Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લાનું પરિણામ ગત વર્ષ કરતાં 20% તેમજ રાજ્યના સરેરાશ પરિણામ કરતાં પણ 5% ઊંચું આવ્યું છે. જિલ્લામાં કાંકરેજ તાલુકાના રાજપુરનું 97% પરિણામ તો બીજી તરફ ખોડા સેન્ટરનું સૌથી ઓછું 65% પરિણામ આવ્યું છે. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ ચૌધરીએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લામાં ગુણવત્તાયુક્ત શિક્ષણનું પ્રમાણ વધી રહ્યું હોવાથી આ વખતે ગત વર્ષની સરખામણીએ 20% જેટલું ઊંચું પરિણામ આવ્યું છે.
સમગ્ર રાજ્યમાં એસએસસી 2024નું આજે રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું છે, જેમાં Banaskantha જિલ્લાની અંદર 38,000 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી આશરે 32,000 જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા છે. એટલે કે કહી શકાય કે સમગ્ર Banaskantha જિલ્લાનું રિઝલ્ટ 86.23% છે, જે ખૂબ જ સુંદર પરિણામ આપણે મેળવેલ છે. Banaskantha જિલ્લાની અંદર કાંકરેજ તાલુકાનું રાજપુર સેન્ટર 97.1% સાથે સમગ્ર જિલ્લામાં પ્રથમ છે. બીજા નંબરે ડુચકવાડા છે અને ત્રીજા નંબરે પીલુચા સેન્ટર આવેલું છે.